નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું મહિલા સમૃદ્ધિ યોજના 2025 વિશે. તેના ફોર્મ ભરવાના ઓનલાઈન ચાલુ થઈ ગયા છે. તે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે, કેટલી સહાય મળે છે અને કોને કોને આ લાભ મળશે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો દ્વારા આપવામાં આવશે. તો વિડીયોને એન્ડ સુધી જોવા વિનંતી. સૌપ્રથમ મિત્રો, આપણે જોશું કે આ યોજનાના મુખ્ય હેતુ શું છે. હેતુની વાત કરીએ તો મિત્રો, વિચલિત અને વિમોચિત જાતિની મહિલાઓ માટે સ્વરોજગારી ઊભી કરવા માટે લક્ષણ જૂથની મહિલા તથા સ્વતંત્ર વ્યવસાય કરતી મહિલાને ઉદ્યોગ સાહસિક લઘુ ધિરાણ યોજના છે. તો મિત્રો, આપણે અહીંયા વાત કરીએ કે જે વિચલિત અને વિમોચિત જાતની મહિલાઓ હોય છે તેમના માટે આ એક યોજના ચાલુ કરવામાં આવી છે. તેમના સ્વરોજગાર એટલે કે તેમને પોતાનો જાતે ધંધો ચાલુ કરવા માટે આ યોજના ચાલુ કરવામાં આવી છે. આગળ આપણે જોઈશું કે આ યોજના હેઠળ મહિલાઓ લાભાર્થી પોતાની પસંદગી ધંધો વ્યવસાય શરૂ કરી શકે છે. તેના આધારે આપણે કહી શકીએ છીએ, કોઈને નવો મહિલા હોય તેમને નવો ધંધો ચાલુ કરવો હોય તો આ યોજનાનો લાભ જરૂરથી મેળવવો જોઈએ. તેમ આગળ મિત્રો, આપણે વાત કરીશું કે લોન મેળવવાની પાત્રતા વિશે, કે કોને કોને આ લોનની લાભ મળી શકે છે તેની આપણે માહિતી જોઈશું. અરજદાર વિચલિત કે વિમોચિત જાતિની મહિલા હોવી જોઈએ. તારીખ 1/4/2000થી આવકની પાત્રતા કુટુંબની વાર્ષિક આવક મર્યાદા 3 લાખ સુધી રહેશે, જેમાં 1.5 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબ માટે ધિરાણની કુલ રકમની ઓછામાં ઓછા 50,000% રકમ ફાળવવામાં આવશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અરજદારને વિચલિત અને વિમોચિત જાતિનો મહિલા હોય ત્યારે તેમને આ લોન લેવા માટે પાત્ર છે. ત્યારબાદ આપણે 1/4/2000ના આવકના પ્રમાણપત્ર મુજબ વાર્ષિક આવક 3 લાખ સુધી રહેશે, જેમાં 1.50 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટે ધિરાણની કુલ રકમ ઓછામાં ઓછા 50% રકમ ફાળવવામાં આવશે. ધારો કે તમને લાખ રૂપિયા છે તો તમને 50,000 રૂપિયા તેના મળે છે, તેવી આ યોજના દ્વારા જાહેરાત કરવામાં આવી છે. અરજદારની ઉંમર અરજીની તારીખ ઓછામાં ઓછી 21 વર્ષ અને 50 વર્ષ સુધી ન હોવી જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષ આ ઉંમરનો મર્યાદા છે. ત્યારબાદ મિત્રો, અરજદારને તાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા વ્યવસાયના કિસ્સામાં અનુભવ હોવો જરૂરી છે. એટલે કે મિત્રો, જે અરજદાર છે તેમને પહેલેથી જ પોતાનો ધંધો હોવો જોઈએ અથવા તે ધંધાનો અનુભવ હોવો જોઈએ. ધારો કે તેઓ કોઈ સીવણ ક્લાસ કરે છે તો તેમને સીવણ ક્લાસનો તમામ અનુભવ હોવો જોઈએ, જેથી તેમને આ લોન મળવા માટે પાત્રતા ધરાવે છે. અરજદારની લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાના રહેશે. ધારો કે મિત્રો, તમારે લોન લેવી હોય તો તમારે એક એક જામીન આપવા જરૂરી છે. આગળ મિત્રો, આપણે વાત કરીશું યોજનાની મુખ્ય લાક્ષણિકતા વિશે. લોનની મહત્તમ મર્યાદા 60,000 સુધીની રહેશે. વ્યાજનો દર વાર્ષિક 4% રહેશે. આ યોજના હેઠળ ધંધા વ્યવસાયની રકમ 100% લોન આપવામાં આવશે. લોનની રકમમાં 95% રાષ્ટ્રીય નિગમ, 5% રાજ્ય સરકારનો ફાળો અને લાભાર્થી ફાળો શૂન્ય રહેશે. આ લોનની રકમ વ્યાજ સહિત 48 સરખા માસિક હપ્તા ભરપાઈ કરવાના રહેશે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, જેના તે મુખ્ય લાક્ષણિકતાઓ છે તેમાં લખ્યું છે કે લોનની મહત્તમ મર્યાદા 60,000 રૂપિયા જ રહેશે, કે 60,000 રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદ વ્યાજનો દર વાર્ષિક 4%, એટલે કે વર્ષે 4%, એટલે કે 1 લાખ રૂપિયાના 4,000 રૂપિયા, તેવી રીતે વાર્ષિક 4% તેનો વ્યાજ દર નક્કી કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ ધંધા વ્યવસાયની રકમ 100% લોન આપવામાં આવશે. જેવો તમારો ધંધો હશે તે પ્રમાણે તમને 100% વ્યાજ, 100% લોન આપવામાં આવશે. લોનની રકમમાં 95% રાષ્ટ્રીય નિગમ, એટલે કે જે નેશનલ લેવલની સરકાર છે તેમાં 95% અને રાજ્ય સરકારના 5% ફાળો રહેશે તેવું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અને જે તેમના 48 માસિક હપ્તા દ્વારા તેની ચૂકવણી કરવાની રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીશું કે અરજી કરવા માટે ઓનલાઈન ડોક્યુમેન્ટ કયા કયા આપવા પડે છે તેની માહિતી આપણે મેળવીશું. સૌપ્રથમ અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારને કુલ વાર્ષિક આવકનો દાખલો, સફાઈ કામદાર હોય તો તેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી ગમે તે એક વસ્તુ આપવાનું રહેશે. બીપીએલનું પ્રમાણપત્ર, જો તમારું રેશન કાર્ડ બીપીએલ હોય તો તેનું પ્રમાણપત્ર આપવું જરૂરી છે. બેંક પાસબુક અથવા રદ થયેલો ચેક ગમે તે એક આધું આપવાનું જરૂરી છે. પતિનો મરણનો દાખલો, જો મહિલા વિધવા હોય તો પતિનો મરણનો દાખલો આપવો જરૂરી છે. અગાઉ આ યોજનાનો લાભ નથી લીધો તે અંગેનું બાંહેધરી પત્રક આપવું જરૂરી છે.